રાષ્ટ્રીય શાયર zaverchand meghani રચિત માં સતી તોરલ અને જેસલ પીરની વાર્તા. એ જી જેસલ ગળતી એ માજમ રાત, જાડેજા ગળતી એ માજમ રાત, લાલ રે લુંગીની વાળેલ, કાળી રે કામળીની ભીડેલ ગાતરી. એ જી જેસલ ખડગ ખત્રીસો લીધો હાથ, ખાતર દીધા હરીના ઓરડે. હેજી જેસલ તોળી રે ઘોડીને તલવાર, ત્રીજી રે તોળા દે કેરી લોબડી. હેજી જેસલ તમે રે ચંપોને અમે કેળ, એકી રે કુંડામાં દોનું રોપિયા. હેજી જેસલ તમે રે હીરોને અમે લાલ, એક જ દોરામાં દોનું પરોવિયા. હેજી જેસલ તમે રે પાણીને અમે પાળ, એકી રે આરામાં દોનું ઝીલતા. હેજી જેસલ ગાયો રે તોળા દે સતી નાર, સતીએ ગાયો રે હરીનો ઝૂલણો. એવી ગળતી માજમ રાતની મધરાતના ગગનના મધપુડામાંથી ઘાટા અંધારા ગળતા હતા. અજવાળી બીજનું બાંકું નેણ ઘડીક બતાવીને સાંજ કોઈક બીકણ છોકરી જેવી ઝટપટ ઝટપટ ભાગી ગઈ હતી. મધરાત ગળતી હતી. એવા અંધાર વીંટા નિહડામાં એક માટીના મકાનની પછીતે એક આદમી ઊભો હતો. કમર પર લાલ લુંગી લપેટી હતી, અંગ ઉપર કાળી કામળ ઓઢી હતી. કાળી માજમ રાતનો એ કસબી હતો. અંદર અને બહાર બધે કાળાશ ધારણ કરીને એ માનવી કાળી રાતનો ગોઠિયો બન્યો હતો. એના એક હાથમાં ઉઘાડું ખડગ હતું, બીજા હાથમાં ગણેશ્યો હતો. માનવીને મારવા માટે ખડગનો ખપ હતો, દિવાલ ખોદવા માટે ખત્રીસો હતો. ખત્રીસો કામે લાગ્યો, દિવાલ ખોતરાવા લાગી. ધીરે ધીરે માટી પડવા લાગી. કોઈને કાને ન પડે એવો ખોતરકામનો અવાજ હતો. થોડી વારે દિવાલની અંદર બાકોરું પડ્યું. જીવતા શરીરને કરકોલીને જાણે કીડાએ ઘારું પાડ્યું. માનવીએ બાકોરું પાડ્યું. કોના ઘેર? અલખના ઓરડે. અલખના આરાધકોનું એ સ્થાનક હતું. અલખના આરાધકો ભજનો ગાતા હતા. ખડકધારી આદમીને કાને એ બાકોરા વાટે ભજનના સૂર રેડાયા. શબ્દ તો એ સમજતો નહોતો, પણ કાંઈક ઝીણું મીઠું ગળું ગવરાવતું હોય ને 25-30 સ્ત્રી પુરુષો એ ઝીલતા હોય એવું એને સમજાણું. એણે મોં મલકાયું અને ખત્રીસાએ ખોતરકામ આગળ ચલાવ્યું. એનો ખત્રીસો પણ જાણે ભજન સાંભળતો હોય એમ ભજનના તાલે ચાલતો હતો. મારું મન મોહ્યું રે સુરવીર સાધુ છે, જેને રુદિયે વશા લાલ ગુસાઈ મારા વીરા રે. હાલો રે ભાવે તમે હુઈ મળો રે, સાચે દિલે કરો ઓળખાણ્યું મારા વીરા રે. તોળી કહે, આંખોના ઉજાગરા તમે કાં કરો, નયણે નિરખી નિરખી જુઓ મારા વીરા રે. આંજણુના આંજારે ભૂલા કાં પડો કુએ મારા વીરા રે. તોળી કહે, કાલર ભૂમિમાં મત વાવીએ અને ખાતર જોઈ જોઈ પોખીએ મારા વીરા રે. જોતુને અંજવાળે દાન દીજીએ, માણેક નમી નમી લીજે મારા વીરા રે. જેસલ જગનો ચોરટો તોળી કહે, સ્વાતિ નક્ષત્રે મેહુલા વરસિયા, એની નીપજે લેજો ગોતી મારા વીરા રે. વશ્યલને વખડા નીપજે, છીપ મુખ નીપજે સાચા મોતી મારા વીરા રે. તોળી કહે, સાધુને ઘેર સદગુરુ પરણલા, એની શી શી વગત્યું કીજે, અંગના ઓશિકા દલના બેસણા, પગ ધોઈ પાહોળ લીજે મારા વીરા રે. તોળી કહે, મનના માનેલા મુનિવર જો મળે, દલડાની ગુંજુ કીજે. જાડેજાને ઘેર સતી તોરલ બોલિયા, લાવ તો સવાયો લીજે મારા વીરા રે. માં સતી તોરલ કહે છે, મારું મન શુરવીર સાધુઓ પર મોહ્યું છે કે જેના રુદિયામાં પ્રભુ વસ્યા હોય એવા સાધુ ઉપર. ઓ મારા વીરાઓ, આવો ભાવથી સૌ મળો, સાચા દિલની ઓળખાણ કરો. સત્યની શોધ માટે તમે નકામા ઉજાગરા શા માટે કરો છો? હે ભાઈઓ, નયનથી નિરખી તો જુઓ, નયનોમાં જ્ઞાનનું આંજણ આંજેલું છે તોય કાં માર્ગ ભૂલો? દીવો હાથમાં છે છતાં ક્યાં અજ્ઞાનના અંધારા કૂવામાં ડૂબો? એ મારા બાંધવો, નબળી જમીનમાં બીજ ન વાવતા, સુપાત્ર જોઈ જોઈને તેનો સત્કાર કરજો. ભક્તિની જ્યોતને અંજવાળે જોઈ સમજીને દાન દેજો અને માટીમાં વેરાયેલા સાચા માનવ રત્નોને નીચા નમી વીણી લેજો. સ્વાતિ નક્ષત્રમાં વરસેલા વરસાદે બે વસ્તુઓ નીપજાવી. વશ્યલના મોંમાં પડીને એણે વિષ પેદા કર્યું, છીપના મોંએ ટપકીને એણે મોતી મૂક્યા. સજ્જનોની હૃદય છીપલીમાં શિયળના મોતી સંચરાવ્યા. હે ભાઈઓ, જુગતેથી ગોતી લેજો. બધે ભક્તિ રસની એક જ સરખી નીપજ ગણી ન લેતા. સાધુજનોને ઘેર સદગુરુ પરોણલા બને ત્યારે એની શી સરભરા કરીએ. હે મારા વીરા, આ દેહના ઓશિકા, દિલના આસન અને અતિથિના પગ ધોઈને તેના ચરણામૃતનું પાન કરીએ. ને હે મારા ભાઈઓ, હૈયાની ગુપ્ત વાતો કોને કહેવાય? સાચા ભક્તજનો જડે તેને જ કહેવાય, જેને તેને એ ના કહેવાય. જીવનના સવાયા લાવ તો એ રીતે જ લેવાય. હે ભાઈઓ, મારું મન તો સુરવીર સાધુઓ પર જ મોહ્યું છે. આમ ત્યાં ભજન પૂરું થયું. આ બાજુ ખાતર પૂરું દેવાઈ રહ્યું. આખું એક ઢોર હોહરું નીકળી જાય એવડો મોટો કાપ માટીની ભીંતમાં પાડ્યો અને ખડગવાળો માનવી અંદર પ્રવેશ્યો. એ ઘોડાહાર હતી. અંધારામાં હીરા ઝગમગે એવી બે આંખો ઝગમગી. એક જ ઘોડી, એ તે કાઠી દરબારની ઘોડી. ઘોડીને પરાયા નરની ઘ્રાણ આવી. ઘોડીએ ફરડકા નાખ્યા. એ જી જેસલ તોળી રે ઘોડીને તલવાર, જાડેજા હો તોળી રે ઘોડીને તલવાર, ત્રીજી એ તોળા દે કેરી લોબડી. ચોર જે ચોરી કરવા આવ્યો હતો એ જ માયલું આ એક રતન. પ્રથમ તો એને છોડીને બહાર બાંધી દઉં. ચોર નજીક ગયો. ઘોડીએ ડાબલા પછાડ્યા. ઘોડી હિહોટા પર હિહોટા મારવા લાગી. આઘેરે ઓરડે હરીના ઓરડે એક દીપક જલતો હતો. થાવરની બીજની રાતના પાટની અખંડ ઘીની જ્યોતની આસપાસ બેઠેલા અલખના આરાધકો એક ભજન પૂરું કરીને બીજા ભજનનો આરંભ કરતા પહેલા વિરામ લેતા હતા. એટલે ઘોડી કેમ ફરડકા નાખે છે? કોઈ જીવજંતુ નથી ને? જઈને જુઓ ને. ઓરડામાં કોઈ બોલ્યું. એક આદમી ઉઠ્યો. ચોરે જાણ્યું કે ભારે કરી. સંતાવાનું કોઈ સ્થાન હતું નહીં. ઘોડીને માટે ઘાસ પાથરેલી પથારી હતી. એ પથારીના ઘાસના પોલ નીચે આદમી લાંબો થઈને સૂઈ ગયો. ઘોડીએ ઝોંટ મારી હતી. કાઠી દરબારની ઘોડીની ગરદનમાં કવતનો પાર નહોતો. એક બે ઝોંટે તો ઘોડીએ ખીલો જ ભોંયમાંથી ઊંચકાવીને કાઢી નાખ્યો. ખીલો લોઢાનો હતો. માણસે આવી આજુબાજુ નજર કરી, કોઈ દેખાણું નહીં. ઘોડી ટાઢી પડી હતી. એના અંગ પર પંપાળીને માણસે ઘોડીનો ખીલો ફરીવાર ભોંયમાં ધરબ્યો. એક મોટો પથ્થર લઈને ખીલા ઉપર માર્યો. ખીલો ઊંડો ઉતરીને જડબે સલાખ થઈ ગયો. માણસ હરીના ઓરડે પાછો ગયો. ત્યાં બીજું ભજન ઉપડ્યું. હે વીરા નર સાસટિયા, તમે સાચું વોરોજી, એવા કૂળને કપટ મનના મેલો રે. હે વીરા મનની માંડવીએ રૂડા દાન ચૂકવોજી, એવા જમને દાણ લઈ પાછા ઠેલો રે. હે વીરા વણજુ કરો ને વણજારા મારા વીરાજી, વીરા માળાની જપતી વેપારી રે. હે વીરા ધરમ તણી તમે ધારણા બાંધોજી, એવો શેર સવાયો લીજે રે. હે વીરા ખમૈયાનો ખડિયોને લોહની લેખણ રે, એવા પુણ્યના પાના ભરીએજી. હે વીરા મહાવ્રતીમાં મોટા સંતજી, એની પેઢીએ બેસીને પૂર્ણ કીજીએ જી. હે વીરા, નિજિયારા દાન અભિયાગતને દીજીએ રે, એવા લાવ સવાયા લીજીએ રે. હે વીરા, એના ધર્મે અનેક નર ઓધરિયાજી, ક્રોડ 33 એણી પેરે સીધ્યા રે. હે વીરા, 5 7 9 ક્રોડ બારાજી, મોટા મુનિવર મહાવ્રત લીધાજી. હે વીરા, જોતુને અજવાળે દાન રૂડા દીજીએ રે, એવી સફળ કમાયું કીજે રે. હે વીરા, જાડેજાને ઘેર સતી તોરલ દે બોલિયા, આપણે લાવ સવાયો લીજીએ રે. એક નારી ગૌરાવે છે ને અનેક નર નારીઓનું મંડળ ઝીલે છે. ગૌરાવનારનું ગળું જ્યોતમાં પણ જાણે પોતાના સૂરનું ઘી સિંચી રહ્યું છે. આંતરે ને આંતરે એના બોલ પડે છે. હે મારા વીરા, એ બોલ પાણીની ધાર જેવા છે. સાંભળનાર પુરુષોના કલેજા ધોવાઈને પાવન થઈ રહ્યા છે. નર તમામ વીરા છે નારીના, ને નારીનું સગપણ પુરુષની મોટેરી બહેનનું છે. બહેનના બોલ ભાઈઓને ચેતવે છે. હે મારા ભાઈઓ, સંસારમાં આત્મધનનું ઉપાર્જન કરનારા તમે ચતુર વેપારી બનજો. વણજનો સાચો વ્યવહાર ચૂકશો નહીં. નફા રળજો પણ સવાયા જ નહીં, જાજેરા કે નહીં ખોટનો વેપાર. સાચા ઈમાનથી વસ્તુઓ ખરીદજો. નામાં તમારે આતમ ચોપડે હાચા માંડજો. ક્ષમાનો ખડિયો ને લોખંડી મનોબળની લેખણ કરજો. પુણ્યને પને હિસાબ નોંધજો. તમારી કમાઈને સફળ કરજો. ઘોડીની ઘાસ પથારી નીચે લપાયેલો તસ્કર આ શબ્દો સાંભળતો હશે, સમજતો હશે? નહીં. એની સુરતા તો બીજી જ વાતમાં લાગી છે. એનું શરીર બીજી જ સમાધિમાં સ્થિર બની ગયું છે. એ હલતો કે ચલતો નથી. એને જાણે કોઈ ભયાનક સંકલ્પે જકડી લીધો છે. એના રોમ રોમ કોઈ વેદનાથી વિંધાઈ ગયા છે. કાયા કપાઈ રહી છે. હેજી જેસલ તોળી રે ઘોડીને તલવાર, ત્રીજી ટોળા દે કેરી લોબડી હોજી. ત્રણેયને ઉપાડી ક્યારે ઘોડી પલાણું. અંજાર શહેરમાં ભોજાય મેણા બોલી છે. કચ્છની ધરતીને સંતાપ જ તે જાને. સોરઠના મૂછાળા કાઠી દરબારના ઘેર, પાવ પાટણ ગામના એ પ્રભુ ભક્તના ઘેર તોળી કાઠિયાણી છે. તોળી નામની ઘોડી છે, તોળી નામની તલવાર પણ ટીંગાતી હશે પરસાળમાં. જબરો છો તો જા પહોંચને, પણ કાઠી દરબારની તલવારથી ચેતજે હો. જોઈ લેજે ભાભી, એને પણ ઉપાડી લાવું, એની ઘોડીને પલાણીને ન લાવું તો જોજે. હરિના ઓરડે જ્યોતને થાળ ધરાવાયો. ત્યાં કોઈ મૂર્તિ નહોતી, હતી એકલી જ્યોત. જ્યોતનો પૂજક મહાપંથ હતો.
પ્રત્યેક નર નારી સજોડે આવતા, એકલાને ત્યાં પ્રવેશ નહોતો. કોળી પાવળ એટલે કે પ્રસાદ વહેંચાયો. તમામને કોળીઓ પહોંચી ગયો, કોઈ બાકી ના ભાઈ, હવે કોઈ બાકી નથી રહ્યું. અરે હશે હશે એકાદ જણ. કોળી પાવળ વહેંચનારે મક્કમપણે કહ્યું, અહીં થાળમાં એક જણનો કોળિયો વધે છે, તપાસ કરો. માણસો તપાસ કરે છે, આખી જગ્યામાં એકેય માનવી નથી. અરે પણ આ ઘોડી કાં હજી જમતી નથી? કોઈ ચોર તો છુપાયો નથી ને? માણસો મસાલો લઈને દોડ્યા. અધૂરી વાત આપણે હવે બીજા ભાગમાં જોઈશું.